ફરીવાર જન આક્રોશ યાત્રામાં કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું કે વડનગરમાં ચાલતા દારૂના ધંધાને હપ્તા લેવાનું બંધ કરો. કહ્યું છે કે સરકારને પણ શરમ આવી જોઈએ, કારણ કે એમને નરેન્દ્રભાઈ મોદીની પણ શરમ નથી ભરી. આવો તેમને શું કહ્યું આપણે જાણીએ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડનગરના છે, હા કે ના તો બોલો. તો એક જ પ્રશ્ન પૂછવો છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે? આ વડાપ્રધાનના ગામમાં દારૂ, ડ્રગ્સ, ગાંજો, ચરસ બધું મળે છે? કેટલા જણા હા કે છે? હાથ ઊંચો કરો તો. વડાપ્રધાન નરેન્દ્રભાઈના ગામમાં દારૂ મળે છે, હા કે ના? તો પેલા સંસ્કારી મંત્રી છે, સંસ્કારી ગૃહમંત્રીને મારે કહેવું છે કે હપ્તા લેવામાં એક ગામ તો છોડો. વડાપ્રધાન નરેન્દ્રભાઈની તો થોડી શરમ ભરો. આ હપ્તા લેવા વાળી ગાંધીનગરની સરકાર તો નરેન્દ્રભાઈની પણ શરમ ભરતી નથી. નરેન્દ્રભાઈના ગામ વડનગરમાંથી પણ હપ્તો લે છે, લે છે કે નહીં હપ્તા?
તો મિત્રો, તમારું શું કહેવું કે કોંગ્રેસ ખાલી 2026ની ચૂંટણી માટે જ આ મુદ્દો ઉઠાવ્યો છે કે ખરેખર એક વિપક્ષની ભૂમિકા ભજવી રહ્યું છે? કમેન્ટ કરીને જરૂર જણાવો. તમે જોઈ રહ્યા છો DM 90 news, digital Gujarat, digital news.